તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R Tailor અને સ્વાગત છે આપણી ચેનલ P R Tailorમાં. આજે આપણે એવા બ્લાઉઝનું કટિંગ જોવા જઈ રહ્યા છે કે જેમાં કેવું હોય છે કે પ્રિન્ટેડ બ્લાઉઝ હોય, અમુક એવી પ્રિન્ટ આવી જાય સાડીના બ્લાઉઝની કે બ્લાઉઝ પીસમાં કે એવું કાપડની અંદર, તો આપણે કટિંગ કરવામાં થોડુંક આમ એવું લાગે કે બીક લાગે કે આ કપાઈ જશે તો પ્રિન્ટ પછી કેવી લાગશે, સારું નહીં લાગે, ઊંધું છતું થઈ જશે, આવું બધું ઘણા બધા વિચાર આવતા હોય. અથવા તો પછી વર્ક હોય અને એ બી પાછું કાચનું વર્ક કરેલું હોય, કાચના મોતી હોય ને અંદર આભલા હોય ને એ પ્રમાણેનું વર્ક હોય, બરાબર છે. તો એ તોડીએ કે કાપીએ તો પછી ધડ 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 બધું જ નીકળવાનું ચાલુ થઈ જાય, બરાબર છે. તો આ પ્રમાણેનું વર્ક હોય કે એ પ્રમાણેના બ્લાઉઝ પીસ હોય કે પ્રિન્ટેડ બ્લાઉઝ હોય તો આપણે એની કટિંગ કેવી રીતના કરીશું, કેવો બ્લાઉઝ બનાવીશું તો આપણને પ્રોબ્લેમ નહીં આવે. તો આજે આપણે એવા જ બ્લાઉઝનું કટિંગ કરવા જઈ રહ્યા છે જે છે ટક્સવાળો બ્લાઉઝ અને એ બી ફૂલ ટક્સ ચોલી ટાઈપનો બ્લાઉઝ છે આ. અને વર્કમાં અને પ્રિન્ટેડ બ્લાઉઝની અંદર સૌથી વધારેમાં વધારે આ બ્લાઉઝનો ઉપયોગ કરવામાં આવે છે, આ કટિંગનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણે લંબાઈ જોઈ લઈશું, આપણે માપ જોઈ લઈશું આ બ્લાઉઝનું. લંબાઈ છે પંદર ઇંચની, છાતી છે ચોત્રીસની, કમર છે અઠ્ઠાવીસની, શોલ્ડર છે પાંચ ઇંચનો, આગળની ચેસ્ટ છે નવ ઇંચની, પાછળની ચેસ્ટ છે સોળની, આગળનું ગળું સાત ઇંચનું છે, પાછળનું ગળું ત્રણ ઇંચનું છે અને બ્લાઉઝનો ઊંડો પાંચ ઇંચનો છે. અને આ ફોર ટક્સ બ્લાઉઝ છે, બરાબર, બેલ્ટ નથી આ બ્લાઉઝની અંદર, આ ચોલી ટાઈપનો બ્લાઉઝ છે, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ બે કાગળ લઈ લીધા છે, આ બધું છૂટાછેડા છે ને આ બધું સંબંધ બાંધેલા છે, બરાબર છે. તો હવે આપણે લંબાઈ જોઈ લઈએ. આમાં પંદર ઇંચની લંબાઈ છે તો એક ઇંચ આપણે આમાં ઉમેરી દઈશું એટલે પંદરની જગ્યાએ સોળ કરી દઈશું. તો આપણે આમાં સોળ ઇંચની લંબાઈ કરી દીધી, બરાબર છે. હવે સોળ ઇંચની લંબાઈ કરી લીધા પછી બે નિશાન પાડી દેવાના આપણે સોળ ઇંચના, આવી રીતના. આપણે આ બે ઇંચ આના નિશાન પાડી દીધા. હવે આપણે આ બંનેને અહીંયા ગાડીથી સીધી લાઈન દોર દઈશું. આ સીધી લાઈન મેં અહીંયા દોરી દીધી. હવે આપણે શું કરીશું કે અહીંયા આગળ આ જે લાઈન દોરી છે ને, તો અહીંયા આપણે શોલ્ડરનું માપ લઈ લઈશું. શોલ્ડર કેટલા, પાંચ ઇંચનો શોલ્ડર છે આનો, એ પ્રમાણે, બરાબર. હવે અહીંથી આપણે આને મુંડાનું કેટલું છે, મુંડો પાંચ ઇંચનો, તો પાંચ ઇંચના મુંડાનું નિશાન પાડી દીધું. અહીંયા આગળ આપણે પાંચ ઇંચનો જે શોલ્ડર લીધો તે નિશાન આપણે અહીંયા લઈ લેવાનું. તો આપણે આ ચોકડી તૈયાર થઈ ગઈ. આ ચોકડી પર આપણે સીધી લાઈન દોરી દઈશું અને એક આડી લાઈન અહીંયા આગળ ચેસ્ટ માટેની દોરી દઈશું, બરાબર છે. હવે મુંડો તો કદાચ મુંડો છે ને બાય પ્રમાણે, બાયના માપ પ્રમાણે વધઘટ વધઘટ અહીંયા થઈ જશે, એ તો તમને ખબર જ છે મારા પાછલા બધા વિડીયોની અંદર, બરાબર છે. હવે આમાં ચેસ્ટ કેટલી છે આની પાછળની સોળ ઇંચની, સોળના અડધા આઠ ઇંચ, આપણે અહીંયા આઠ ઇંચનું નિશાન, સવાનું એક્સ્ટ્રા દબાણ. એવી જ રીતના આમાં કમર કેટલી છે અઠ્ઠાવીસની, અઠ્ઠાવીસના અડધા ચૌદ, ચૌદના અડધા સાત, તો અહીં સાતની આપણે નિશાન ને એક ઇંચનો પાછળનો ટક્સ ને સવાનો એક્સ્ટ્રા દબાણ. આટલું કરી લીધા પછી હવે આપણે આ બધાને એકબીજા જોડે જોઈન કરી લઈશું.
આવી રીતના આ જોઈન કરી લીધા પછી આપણે અહીં મુંડાનો શેપ આપવાનો છે. અહીં મુંડાનો શેપ મેં આપી દઈશ. હવે આ મુંડાનો શેપ આપ્યા પછી હવે મેં આને કાપી લઈશ. તો આ મેં કાપી લીધું છે, તમે જોઈ શકો છો. હવે મેં આને કટિંગ કરી લીધું. હવે આમાં આપણે આ આગળનો ભાગ અને આ પાછળનો ભાગ, હવે આપણે આમાં શું કરીશું, જે આ પાછળનો ભાગ છે તેની અંદર સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા સવાનું એક્સ્ટ્રા જે ડબલ લીધેલું છે તેને આપણે અહીંથી હટાવી દઈશું. આવી રીતના આ હટાવી દીધું મેં સવાનું એક્સ્ટ્રા જે દબાણ છે તે, બરાબર છે. અને આપણે આને અડધું કરી લઈશું. અડધું કર્યા પછી જે મિડલ નીકળ્યો તે પાછળનો આપણો આ ટક્સ થઈ ગયો. હવે આ ટક્સ આપણે લઈ લીધા પછી, નિશાન પા લીધા પછી આમાં પાછળનું ગળું કેટલા ત્રણ ઇંચનું છે, આપણે એમાં અડધો ઇંચ અંદર ઉમેરી દેવાનું, સાડા ત્રણનું કરી દેવાનું. નીચેથી આપણે અઢી રાખીશું આની અંદર, ઉપરથી આમાં બે ઇંચનું રાખીશું અને આને ક્રોસની અંદર જોઈન કરી દઈશું. આવી રીતના લીટી દોરી દઈશું. પાછળના ગળા માટેનું આપણું આ તૈયાર થઈ ગયું, બરાબર છે. તો આ પાછળનું બેક આપણી કમ્પ્લીટ. હવે આપણે જોઈશું આગળનો ફ્રન્ટ. હવે આગળનો જે ફ્રન્ટ છે એ પહેલા જે જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ એટલે વિડીયો ક્લાસ પીઆર ટેલરના ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ, કટોરીવાળા, ટક્સવાળા, princess cut, boat neck, stand પટ્ટી, પેરવાળા, ચેનવાળા, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ ઘર બેઠા શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન થઈ શકો છો. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના કોઈપણ જાતના ફરમાં દરેકે દરેક સાઇઝમાં ઉપલબ્ધ છે, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને કેશ ઓન ડિલિવરીમાં ફરમાં તમારે ઘેર બેઠા તમે મંગાવી શકો છો. તેના માટે વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી અને તમે ફરમાં અથવા તો ક્લાસમાં જોઈન થઈ શકો છો. હવે આપણે શું કરીશું કે આ આગળનો જે ભાગ છે આ, હવે આમાં આપણે આ તો ચાલે જ નહીં, એટલે આમાં વધારો કરવો પડશે આપણે. તો સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું, એક કાગળ લઈ લઈશું. હવે આપણે આ કાગળ લઈ લીધું છે, બરાબર. હવે આ કાગળ પર આપણે આ જે આગળનો જે ભાગ આપણે કટિંગ કરીને નીકાળ્યો તેને આપણે આવી રીતના અહીંયા મૂકી દઈશું વચ્ચોવચ્ચ. વચ્ચોવચ્ચ મૂકીને હવે આપણે આની એક વખત કોપી કરવી પડશે. તો મેં આની કોપી કરી લઉં. તો જોઈ લો, મેં આ કોપી કરી લીધી છે. હવે મેં આને વચ્ચેથી હટાવી દઈશ. હવે આપણે આ જે કોપી કરેલો ભાગ નીકળ્યો, આ જે આગળનો ભાગ છે તેને આપણે બનાવવાનો છે કે આપણે ટક્સવાળો બનાવવાનો છે, બરાબર. તો ટક્સવાળો બનાવવા માટે આપણે વધારો તો કરવો જ પડશે બધી બાજુથી. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ જે લંબા, આ જે નીચેની કમરનો ભાગ છે ને ત્યાં આપણે એક ઇંચ આનો વધારો કરી દઈશું. બે બાજુ બે લાઈન પાડી દઈશું અને સીધી લીટી દોરી અને આને જોઈન કરી લઈશું આવી રીતના.
આ એક સીધી લીટી આપણે અહીંયા દોરી દીધી, બરાબર. સીધી લીટી થોડીક મોટી દોરી દઈશું, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે આપણે શું કરીશું કે આ જે મિડલ છે, આ જે ભાગ છે આપણો વચ્ચેનો, અહીંનો પહેલો નોક છે, તો અહીંથી આપણે અહીંયા ગાડી સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કરીશું, સાડા ત્રણ ઇંચનું, બરાબર. સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કર્યા પછી હવે આપણે શું કરીશું આમાં કે આ જે આપણો ભાગ તો થઈ ગયો, આ નીચેનો મિડલ નીકળ્યો, આ જે ટક્સનો પોઈન્ટ નીકળ્યો, બરાબર. હવે અહીંથી આપણે ઉપર શોલ્ડર પરથી અહીંયા સુધીનું આપણે સાડા દસનું નિશાન અહીંયા પાડીશું, સાડા દસ, બરાબર. આ સાડા દસનું નિશાન પાડ્યું, એ જે અહીંયા ગાડી સાડા ત્રણનો જે પોઈન્ટ લીધો ને આપણે આ કર્યો ને, એ જ આપણે અહીં સાડા ત્રણનો પોઈન્ટ અહીંયા લઈ લેવાનો અને એક પોઈન્ટ બીજો એક ઇંચ પછી લઈ લેવાનો અને એવી જ રીતના બીજો એક પોઈન્ટ અહીંયા ગાડી એક ઇંચ પછી લઈ લેવાનો. એટલે જે આ જે પોઈન્ટ નીકળ્યો છે ને ત્યાંથી એક ઇંચ આ બાજુ ને આ પોઈન્ટથી એક ઇંચ આ બાજુ, આ બંને બાજુથી આપણે બંને બાજુ એક એક ઇંચ કરી દીધું. હવે ધ્યાન આપજો, અહીંયા આ જે સાડા ત્રણનો પોઈન્ટ છે ને અહીંયા, તો અહીંથી આપણે પોણો ઇંચ, કેટલું પોણો ઇંચ આપણે આ સાઈડ આવવાનું. કઈ સાઈડ? આ બાજુની સાઈડ. હવે આ જ પોણો ઇંચ આપણે આ બાજુ આવ્યા, હવે આ જ પોણો ઇંચ પાછું આપણે આ બાજુ જવાનું, કઈ આ સાઈડ. હવે હવે શું કરવાનું છે જુઓ, આ જે લીટી છે આ બધી લીટીને એકબીજા જોડે જોઈન કરી લઈશું, પણ કઈથી? અહીંથી. કઈથી? અહીંથી, નીચેથી, આવી રીતના, આવી આવી રીતના આપણે જોઈન કરી લીધી. હવે આટલું કરી લીધા પછી હવે શું કરીશું કે આપણે આ પોણો ઇંચ વધાર્યું ને અહીંયા, એવી જ રીતના અહીંયા ગાડી આ પોઈન્ટથી આપણે પોણો ઇંચ અહીં વધારવું. કેટલું? પોણો ઇંચ. બીજું અહીંયા બી પોણો ઇંચ આપણે કર્યું એવું આપણે અહીંયા ગાડી પોણો ઇંચ વધારવાનું. અહીંયા જો આ સાઈડનું પોણો ઇંચ મેં અહીંથી વધાર્યું, આ સાઈડનું પોણો ઇંચ મેં અહીંથી વધાર્યું, એટલું વસ્તુ ધ્યાન આપવાનું. હવે શું કરીશું કે આ જે પોણો ઇંચ આપણે વધાર્યું ને એને આપણે ઠીક શોલ્ડર સુધીને એવી રીતના ક્રોસમાં આખું સીધી લાઈનથી જોઈન કરી લઈશું. હવે આપણી આ મેન લાઈન આ આપણી આ થઈ ગઈ. હવે આ લાઈનની આપણે કોઈ જરૂર નહીં. હવે એક જે આ જે પોઈન્ટ છે ત્યાંથી આડી આવી રીતના એક લાઈન દોરી દઈશું. અહીંયા ચાપનું દબાણ કેટલું? ચાપનું આટલું દબાણ લઈ ને ટક્સ મારવાનો. આ જે ટક્સ છે આપણો, આ કેટલા ઇંચનો ટક્સ છે? અડધો ઇંચનો. એવો જ આપણે આ જે લાઈન જે આપણી છે ત્યાંથી આપણે અડધો ઇંચ નીચે ઉતરી જવાનું, ખાલી આપણે એટલું જ વધારવાનું. કઈથી? અહીંથી. જેટલો આપણો આ ટક્સ જેટલો છે એટલી જ મેં લંબાઈ અહીંયા વધારી, બરાબર. આટલું પતી ગયું. આ ટક્સ લઈ લઈશ એટલે આ લંબાઈ નાની થઈ જશે. હવે આ પત્યું. હવે શું કરીશું, અહીંથી આ જે નીચેનો આ લાઈન છે ને, આ એક ઇંચ નીચે ઉતર્યા, અહીંથી આપણે અઢી ઇંચનું માર્કિંગ કરીશું, અઢી ઇંચનું. ત્યાર પછી એક ઇંચનું માર્કિંગ કરીશું. આ એક ઇંચનું છે ને, આપણે અહીંયા એક ઇંચનું. હવે આને આવી રીતના જોઈન કરી દઈશું.
બરાબર. આ જોઈન કરી લીધા પછી એટલે આ એક ઇંચનો જે ટક્સ છે અહીં આ લઈ લેશે એટલે આ એક ઇંચ અંદર ઘૂસી જશે, એટલે આ થઈ જશે આટલું. કેટલું? આટલું, બરાબર. હવે આપણે આજે પોણો ઇંચ વધાર્યું ને એવું જ રીતના આપણે અહીંયા ગાડી ચાપનું વધારવાનું. કેટલું? ચાપનું અડધો ઇંચ જેટલું, બરાબર. કમ, કારણ કે એક આપણે મુંડાની અંદર આવી રીતના ટક્સ આપવાનો, બરાબર. હવે આપણે આ જે મુંડાનો શેપ છે તેને આપણે અહીંયા ગાડીથી આપી દઈશું આવી રીતના, બરાબર. આપણે આ મુંડાનો શેપ આપણે આપી દીધો. હવે આ જે લાઈન જે છે તેને એકબીજા જોડે જોઈન કરી લઈશું આવી રીતના, બરાબર. હવે મેં આને કટિંગ કરી લઈશ એક વખત, તો હવે તમને વધારે ખબર પડશે. તો જોઈ લો, આપણે આ કટિંગ મેં કરી લીધું, બરાબર. હવે આપણે શું કરીશું કે આમાં આગળનું ગળું કેટલા ઇંચનું છે? સાત ઇંચનું. તો સૌથી પહેલાં અહીંયા બે ઇંચનું આપણે માર્કિંગ કરી લઈશું પહોળાઈમાં. આમાં પહોળાઈમાં બે ઇંચનું, બરાબર. આપણે આ બે ઇંચનું કરી લીધું. આ બે ઇંચનું કર્યા પછી અહીંયાથી સાત ઇંચનું માર્કિંગ આપણે કરીશું, જે માપ છે તે, બરાબર. હવે અહીંથી આ જે આપણી લાઈન જે છે અંદરવાળી, તો અહીંથી આપણે બે ઇંચનું માર્કિંગ અહીંયા કરીશું પહોળાઈનું, બરાબર. આટલું કરી લીધા પછી આ એકબીજા જોડે આપણે આ લાઈનને સીધી દોરી દઈશું અને અહીંયા કાળી લાઈન દોરીને બોક્સ બનાવી દઈશું અને આને આપણે રાઉન્ડ આલી દઈશું આવી રીતના, બરાબર. રાઉન્ડ આલી દીધા પછી હવે આપણે એ જોઈશું કે આમાં આગળની ચેસ્ટ કેટલી હતી? નવ ઇંચની, બરાબર. તો નવ ઇંચની આપણે ચેસ્ટ થવી જોઈએ. તો અહીંયા આગળથી આપણે સવાનું માઇનસ કરી નાખીએ. અહીંયા સવાનું આપણે સવાનું માઇનસ કરી નાખ્યું, બરાબર. આપણું આ ડબાન છે, આમાં લો આપણું આ ડબાન છે, બરાબર. હવે અહીંથી આપણે માપીને જોઈ લઈએ કે આપણે નવનું થાય છે કે નહીં થયું. જો આ સવા નવનું થયું, અહીંયા ટક્સ લાગશે એટલે નવ થઈ જશે, બરાબર. એક્ઝેક્ટ નવ થઈ જશે. અહીંયા કઈ ટક્સ લાગશે, એકદમ પાતળો ટક્સ આવશે અહીંયા, એ ટક્સ લાગશે એટલે નવ ઇંચનું અહીંયા થઈ જશે આ ચેસ્ટ, બરાબર. આ આપણે આગળનું ચેસ્ટ પણ નવની થઈ ગઈ, પાછળની બેક પણ સોળની થઈ ગઈ, બરાબર. અને આમાં આપણે ટક્સનું જે માર્કિંગ મેં તમને બતાવ્યું હતું કે આવી રીતના આ બધું માર્કિંગ થાય છે, વધારો કયા ગાડી કરવાનો, કયા ગાડી ઓછો કરવાનો છે, કઈ કેટલો વધારો કરવાનો છે, આ બધું ધ્યાનથી તમે જોજો આની અંદર, બરાબર છે. તો આ હતો ટક્સવાળા બ્લાઉઝનો, ચોલી બ્લાઉઝનો વિડીયો. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.